આયા આ કિડની વેચી એના હાટે લાવ યાર.
કયો હે? વિવો.
વિવો વી ફોર્ટી ઈ.
વાહ. આપણે કલા કલપડું કલપડું કરવાની. હાલો આપણે કલપડું કરવા. તો જય મારા બ્લોગ, કેમ છો તમે? મજા મને મજા મસ્ત છો ને? આપણો નવો બ્લોગ
हाय हाय, इतना सुकून।
આવી ગયો છે અને આપણા પાછું વાળા એવા દુકાન ખોલી નાખી અને જોઈ લ્યો.
क्यों, क्या हुई?
ત્યારે આગળથી ખબર પડતી નહીં દુકાન ખુલ્લી બંધ છે. હવે આપણે જો તમે લાકડા દેખાય ને, આપણે ભેગા કરવા નહીં, જોઈ લ્યો. એની પહેલાં નહીં આપણે કલા કલપડું કલપડું કરવાની. હાલો આપણે કલપડું કરવા. આપણે કલા કલપડું કલપડું કરવાની. હાલો આપણે કલપડું કરવા ઠંડી. હાલ બાજુ બકરા જઈએ, આપણે કલપડું કરવાની. તો હાલો જલ્દી કલપડું કરવા મંડી. અહીંયા જોઈ શકો છો, અહીંયા હે રમવાનું મેદાન. અહીંયા હતી ઓલી કે કે બોયડી છે જ, હજી ફૂંકાઈ જશે ને એટલે કાઢી નાખીએ. બાવળ કાપી નાખી. હવે આપણે ઓલા કલાપડું કરવાની, કલપડું. અને સાડા પાંચ વાગી ગઈ, છ વાગે એડિટ કરવા બી. હું કાલે વ્લોગ મોડો આવ્યો તો હમણાં વ્લોગ મોડો આવે, કેમ કે એડિટ કરીને ડાઉનલોડ નથી થતો મારો વિડીયો. એપમાં કંઈક વાંધો આવી ગયો છે ને. શનિવારે રવિવારે મેળા આવે તો જોઈ લેવું. કુયાવાળા જવા દે. શનિવારે રવિવાર મેળા આવે એટલે બધું અપડેટ કરીને બધું કરી નાખે. તમે જોઈ શકો છો કેટલે હાવ પહોંચી ગયા છે. આમ દેખાતો નથી આ તો. હવે દેખાણો, હવે દેખાતો નથી આ તો. હાલો આપણે કલપડું કરવાનું. શું કરવાનું? નહીં, આ શું કરવાનું બોલ દે.
કડબડુ.
હું ભાઈ બોલ દે.
કડબડુ.
હરખી બોલ.
કલપડુ.
એ તારી બોલે તો ફોન પડે ભાઈ. કલપડું કરવાનું આપણે.
કડબડુ કડબડુ. સાયકલ સાયકલ મારી હોનાની સાયકલ, સાયકલ સાયકલ મારી હોના.
ભાઈ સૂરજ દાદા બધા ડૂબી ગયા છે, જોઈ લો થોડાક જ એનો પ્રકાશ દેખાય. અને વાહ આપણે જો કલપડું કેવડું મોટું કરી નાખ્યું, જોઈ લ્યો. અને આપણે બીએમડબલ્યુ આવી ગઈ છે હવે. અને કલા એ કલપડાને કોઈ હૈડું ને જરાક પણ જરાક પણ હૈડું ને પણ થઈ ગયા પાકું છે હમણાં, જરાક પણ કોઈ હૈડું ને એટલે. તમે જ્યાં નામ કોમેન્ટ નથી કર્યું. આજનો વ્લોગ એટલો બધો લાંબો છે નહીં, આજનો વ્લોગ અહીંયા પૂરો નાખતો કેવો રહી. આ સૂર્ય તમને દેખાય, આ બાવળ બધા છે ને તારમાં નદીને કપી નાખી. અહીંયા બધું ચોખ્ખું થઈ ગયું. આ ઉનાળો આવે એટલા દી વાર. આ હે ને વચ્ચે જો આ હતા નહીં, આ રમવાનું બંધ કર્યું ને કબડ્ડી બબડ્ડી બધી દડે બેટ ને બધું, એટલે હે ને ઉગી ગઈ. આ કાઢીને ભાઈ અહીંયા મારે હે ને રમવાનું મેદાન બનાવીને હોય. આ અહીંયા કોણ મૂકી ગયું? આ જો ને ગઈ શું છે? અજાણી વસ્તુ નડાય નહીં. હું જો આમાં જેટીના કાણ પડ્યા છે. તો હવે તમને કહેતો તો મારી એડિટિંગ એપમાં વાંધો જરા કઈ હોય એ શનિ રવિમાં આપણે સરખું કરી લેશું. એટલે આજનો વ્લોગ અહીંયા પૂરો નાખો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું કાલના વ્લોગમાં. ત્યાં લાગી એવા પાંગા જેવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બે લાઇકન દબાવી દેજો. આજનો વ્લોગ અહીંયા જ પૂરો. Bye bye, tata. Guys vlog પૂરો થઈ ગયો ને હવે ભાઈ નવો નવો મોબાઈલ લઈ જાય, પાછો વ્લોગ ચાલુ કરી.
Oh my God!
કયો હે? Vivo.
Vivo V forty E.
વાહ, તારો વ્લોગ આવ્યો નહીં કાલનો?
Congratulation,
edit કરીને કાલ ના રાખ્યો?
કિને મારો હજી કર્યો નથી,
હા,
congratulation,
વારો નથી.
क्यों, क्या हुई?
congratulation.
Thank you thank you thank you.
congratulation. હમ કોમને જણાવી દેજો કોંગ્રેચ્યુલેશન.
લાવો તો એક બતા હવે ભૂલી ગયો,
પૂરો કરી નાખ્યો તો ચાલુ કર્યો પાછો. હાલો,
હે
ભાગી જાઓ.
આયા આ કિડની વેચી એના હાટે લાવ અહીંયા.
કેટલાની થઈ?
હે
આઈફોન લીધો એટલે બધી
કેટલાની થઈ કિડની?
કિડની થઈ આ જોઈ જો આમાં ભાઈ.
હાલો, કિડની વેચી, કિડની કિડની
આ કે કોઈ છે કે
આ કે
વેચીને લીધો. મારી કિડની હે ને ફાકી ખાવ ને એટલે ફેલ હતી, એટલે વિવો નો આવ્યો, નકર આઈફોન લેવાનો હતો આપણે.
એટલે એના ખાલી ત્રીસ હજાર આવ્યો.
હમ
હા.
એના માટે એમ કરી.
હવે આજનો વ્લોગ આપણને લાઈક છે, સબસ્ક્રાઇબ. મળીશું કાલના વ્લોગમાં. બાય બાય, ટાટા.